વડોદરા લોકસભા બેઠક માટે આજે નિર્ધારિત સમયે ફોર્મ ચકાસણી કરવામાં આવી હતી એ દરમિયાન વડોદરા લોકસભા બેઠક માટે કુલ ચોત્રીસ ફોર્મ

એટલે કે આજે સવારે અગિયાર કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી જે અંતર્ગત કુલ બાવીસ ઉમેદવારો હતા અને ચોત્રીસ ફોર્મ હતા એ પૈકી ચૌદ ઉમેદવારોના ત્રેવીસ પત્રો એટલે ચૌદ ઉમેદવાર અને ત્રેવીસ પત્રો એ માન્ય થયેલા છે અને આઠ ઉમેદવાર અને અગિયાર પત્રો અમાન્ય ઠર્યા છે જે અમાન્ય ઠર્યા છે એ એ જે આઠ છે એમાંથી બે પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ હોય એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે અને એ સિવાયના ચાર અપક્ષ એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા છે શું સતી દરેકમાં અલગ અલગ પ્રકારની હતી કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં દસ પ્રપોઝલના બદલે નવ પ્રપોઝલની સહી હતી એટલે નિયમથી માન્ય ના થાય કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું આ મુખ્ય કારણો હતા